સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી બસ સ્ટેશન રોડ પર આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સામે ઈલેક્ટ્રિકની દુકાનમાં ઇલેક્ટ્રિક સામાનની તસ્કરી થવા પામી હોવાનું સામે આવ્યું છે. લીંબડી શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળી બની હોય તેવું લાગી રહ્યું છે. તસ્કરી કરતા તસ્કરોને મોકળું મેદાન મળ્યું હોય તેમ લાગી રહ્યું છે. તો લીંબડીમાં અવારનવાર ચોરીના બનાવ બનતા હોય છે, ત્યારે વધુ એક ચોરીનો બનાવ સામે આવ્યો હતો કે જેમાં બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સામે આવેલ આશીષ ઇલેક્ટ્રિકની દુકાનનું શટર તોડી તસ્કરો રસિકભાઈ લાલજીભાઈ પીઠવાની દુકાનમાંથી મોટર રિવાઇન્ડિંગ દુકાન તોડીને ઇલેક્ટ્રિક મોટર બાંધવાનો કોપર વાયર જૂનો તથા નવો મળીને અંદાજે 50 કિલોથી વધુ કે જેની કિંમત અંદાજે 50,000 રૂપિયાથી વધુનો મુદ્દામાલની ઉઠાંતરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ બાબતે દુકાન માલિકે પોલીસને જાણ કરી હતી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તસ્કરી કરનાર તસ્કરો પોલીસ પકડમાં આવશે ખરા?
નામ રસિકભાઈ છે. હું આ મારી દુકાન આશીષ ઇલેક્ટ્રિકલ અહીંયા આંબેડકરના પુતળા પાસે આવેલી છે. એ દુકાન એક વર્ષની અંદર આ ચોથી ત્રીજી વખત તૂટી, ત્રણ વખત દુકાન તોડી છે આ કોઈએ. અને મંગળવાર પછી બુધવારે જ દુકાન તૂટે મારી કાયમ.
આ બાબતે પોલીસને જાણ કરી તમે?
આ પોલીસને જાણ કરી છે અત્યારે.
હા હા.
એમને એવું કીધું કે તમે દુકાન ખોલીને જોઈ લો, તમારો શું સામાન ગયો છે, પછી અમે આવી.
હા હા. હા હા. હા, તમે બોલી જાઓ લાઇટનો.
કલ્પેશ વાડર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.